રૂ જેવા પોચા સફેદ ઈદડા કે ઢોકળા બનાવવા માટે પરફેક્ટ ખીરું બનાવવું ખૂબ જરૂરી છે. ખીરું તૈયાર કરવા કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવું. એક વાડકી અડદની દાળને પાણીમાં ડુબાડી ઉપર 4 ઇંચ જેટલું પાણી રાખવું. એ જ રીતે એ વાડકીથી 3 વાડકી જેટલા ચોખાને પાણીમાં ડુબાડો. ચોખાની જગ્યાએ અહીંયા કણકીનો ઉપયોગ કર્યો. 3-4 ચમચી જેટલા સાબુદાણાને પણ પલાળીને રાખીશું. 5 કલાક પલાળ્યા બાદ આ બધી વસ્તુ ફૂલીને મોટી થઈ જાય છે અને સોફ્ટ બને છે. તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરતી વખતે પલ્સ ફોર્મ પર બંચ વાઇઝ આપણે ગ્રાઇન્ડ કરવું. ગ્રાઇન્ડ કરવા માટે 1/4 કપ જેટલું જ પાણીનો ઉપયોગ કરવો. મિક્સરને ચાલુ બંધ કરીને કે પછી રિવર્સ ફેરવીને ગ્રાઇન્ડ કરવાથી એકદમ પરફેક્ટ ગ્રાઇન્ડ થાય છે. ઢોકળા માટે બેટર થોડુંક કણીવાળું મોટું રાખીશું. 5થી 6 કલાક માટે ઢાંકીને રાખવાથી તેમાં ખૂબ સરસ ફર્મેન્ટેશન થાય છે. તમે જોઈ શકો છો, ઢોકળાના ખીરામાં ખૂબ જ સરસ આથો આવ્યો છે. ઝડપથી આથો લાવવા માટે તમે તેમાં થોડુંક મીઠું એડ કરી શકો છો. કોઈ પણ જાતની ખટાશ, સોડા કે ઈનો વગર ઢોકળા સરસ ફૂલીને મોટા થયા છે અને એકદમ જારીદાર છે. રૂ જેવા પોચા મુલાયમ ઢોકળાની મજા. આ ખીરામાંથી ઇડલી, ઢોસા, અપ્પમ, ઉત્તપમ બનાવી શકાય.